આવડિયા.
પેલા ખાતામાં લખી લે ને.
આગલા તો હજી બાકી છે.
સીતારામ સીતારામ. હા વાલા, બોલ કેટલા રૂપિયા બાકી છે?
વીસ રૂપિયા.
વી?
હા.
એ આ તારા વી અને આ મારા આખા ભવનું દેણું તને દઈ દઉં છું, લઈ લે. સીતારામ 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 સીતારામ.
બાપા, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો બાપા.
સીતારામ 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 સીતારામ.
બાપા સીતારામ.
સીતારામ.
બાપા સીતારામ.
સીતારામ.
બાપા સીતારામ.
સીતારામ. આવો આવો નાથુભાઈ, આવો.
બિરાજો મોટરમાં.
ના નાથુભાઈ.
રામ મંદિરથી મૂકી જાઓ.
ના ભાઈ, સાધુ તો ચલતા ભલા ભાઈ. આ એશો આરામમાં જો આ સાધુનો જીવ પડી જાય તો પછી રામ કોણ બચશે મારા વાલા.
હા હા.
સીતારામ બાપા.
સીતારામ.
સીતારામ. મોટા ભાઈ, અને તમે બધાય સાંભળી લ્યો.
બજરંગ બાપુની ફોર વ્હીલ છે તે ચલાવની.
હાર છે ને આ બાજુ દેખાય.
આટલા દિવસ ખમી ગયા છો, આ મારો છેલ્લો વાયદો સમજો.
સાંભળી લે ગોવિંદ, અમે રહ્યા વેપારી, અમને કજિયો કરવો નો પોહાય. પરમ દાડે મારા નાણાં ચૂકવી દેજે. હા, તારે જોતા હશે તો બીજા આપીશ, નકર મારા ઘરનો દરવાજો તારા માટે કાયમ હાટું બંધ થઈ જાહે.
હા
જો ગોવિંદ, હું પરમજી પાછો આવીશ. રોજે રોજના વાયદા હારા નથી. હું કાંઈ વનચંદની જેમ વેપારી નથી, નકર પછી તારું બળદને ગાડું, સમજી ગયો ને?
લ્યો સીતારામ સીતારામ.
સીતારામ.
લ્યો મળી સીતારામ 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 માં કયો
સીતારામ. સીતારામ. સીતારામ.
સીતારામ.
સીતારામ.
જાઓ જાડવાનાજીને પાણી પાવ.
સીતારામ બાપા.
સીતારામ સીતારામ.
બાપા સીતારામ.
ઓહો ગોવિંદભાઈ, આવો આવો. સીતારામ સીતારામ.
બાપા, આજ તો માથેથી આશ્રમનો થોડો ભાર ઓછો કરવા આવ્યો છું.
ભારવાલા?
હા બાપા, જ્યારે જ્યારે આશ્રમમાં આવ્યો છું મહિનો મહિનો દી લગણ અહીંના રોટલા ખાધા છે અને આ વખતે ઉપજ પણ બહુ સારી થઈ છે. એના આ ચાલીસ હજાર રૂપિયા આવ્યા છે, એ રાખી લો.
અરે ગાંડો થયો છે ગોવિંદ, અમારાથી આવા પૈસા લેવાય વાલા?
બાપા, એમ માનજો કે આ દીકરા એના બાપાને કમાણી કરીને દીધા હતા. આ રૂપિયા રાખી લો તો મારા જીવને શાંતિ થાય.
ના વાલા ના. અને આ બાપો ક્યાં કમાણી કરવા જાય છે વાલા? આ આશ્રમ તો મને મારો રામ હલાવે છે. ઠીક છે, તારું મન રાજી રાખવા માટે લાવ બેટા.
હા
હાલ હાલ હાલ, મઢીએ ચા પી આવી. હાલ.
હાલો.
હોપારી મૂકો, આય મૂકો.
હાલો માં હોપારી. લ્યો. ઉપજ વેચી આવ્યા?
હમ, વેચી આવ્યો.
હારું, હવારે ઓલા માંગવા વાળા આવશે ને એ હંધાઈને દેણું ચૂકવી દેજો.
ચૂકવી દઈશ, ચૂકવી દઈશ.
સાંભળી લે ગોવિંદ, અમે રહ્યા વેપારી, અમને કજિયો કરવો નો પોહાય. પરમ દાડે મારા નાણાં ચૂકવી દેજે. હા.
જો ગોવિંદ, હું પરમજી પાછો આવીશ. રોજે રોજના વાયદા હારા નથી. હું કાંઈ વનચંદની જેમ વેપારી નથી, નકર પછી તારું બળદને ગાડું, સમજી ગયો ને?
હવે ઝેર પીને મરી જવા સિવાય મારી પાસે બીજો કોઈ માર્ગ નથી.
પેલા પ્રભાત.
બોલો બાપા. બાપા સીતારામ.
સીતારામ સીતારામ. હવે જો કાલ સવારના વહેલું આપણે ગોવિંદને જવાનું છે.
ભલે બાપા.
સીતારામ. એલા ગોવિંદો, એ ગોવિંદ, એલા ઘરમાં કોઈ છે કે નહીં?
આવો આવો બાપા, આ મોચિંતા કા આવું પડ્યું?
આ બાજુ નીકળ્યો તો ને બેટા, તેમ થયું કે લાવ ગોવિંદને મળતો જાવ. શું કરે છે ગોવિંદો?
એ હુતા છે, હમણાં જ ઉઠાડું.
જા ઉઠાડ, ઉઠાડે ને, ઉઠાડે ને કે કે આંગણે કોઈક મહેમાન આવ્યું છે, ઊભો થા કહીએ.
સાંભળો છો? કહું છું ઉઠો. એ સાંભળો ને, આ બાપા આવ્યા છે. એ ઉઠો કહું છું, બજરંગદાસ બાપા આવ્યા છે. એટલે આ કઈ સાંભળતા જ નથી. કહું છું ઉઠો. એટલે છે કઈ અમને પડેલી? કામ ધંધાની તો કઈ પડી જ નથી, બસ આખો દી ગોયરા જ કરે છે. બાપા એ તો હુતા છે, મારાથી ઉઠતા જ નથી.
ઉઠતો નથી?
ના.
એલા ગોવિંદ, જવા દે મને. એ ગોવિંદા, એ ગોવિંદા, ઉઠે. એલા જોતો ખરો તારે આંગણે કોણ આવ્યું છે, મહેમાનને આવકારો તો દે. એ ગોવિંદ. સીતારામ સીતારામ. હું એટલે આટલું બધું હુઈ રહ્યો, કઈ ઉજાગરા કર્યા હતા?
સીતારામ.
સીતારામ સીતારામ બેટા.
બાપા, તમે અહીં?
મારા રામજીનો હુકમ છે બેટા, એટલે મારે અહીંયા આવવું પડ્યું. બોલ, કેટલું દેણું છે તારી માથે? તને કહું છું ગોવિંદા, બોલ કેટલું દેણું છે?
બાપા, હા, સાઠ હજાર.
અરે સાઠ હજાર રૂપાડીમાં આમ તાતા ફાફા શું કરાચ? ગોવિંદા, તારી ભેગો બાપો બજરંગ દાસ છે. બોલાય તારા જેટલા લેણદારો એટલા બધાને બોલાવી લે. એલા કોણ છે ન્યા?
બોલો બાપા.
અરે જે હોય આ ગોવિંદા પાસે જેટલા પાય પૈસા માંગતા હોય બધાને બોલાવી લે.
હમણાં જ બોલાયો બાપા.
હાલો વાલા, કોના?